ધીરે ધીરે બે જણા હોય તો તમારે અનુકૂળ આવે એમ.
ભાઈ, આ સંડાસ Bathroom પાડવાના છે, અત્યારે મજૂર આવી ગયા છે. ઈટું બધી અહીંયા ખડકી દીધી છે સંડાસ બાથરૂમમાંથી સામેથી લઈને. જય માતાજી મિત્રો, જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog.
ધીરે ધીરે બે જણા હોય તો તમારે અનુકૂળ આવે એમ.
એમ તો ભાઈ આને કંઈક ભરવું ને તારું ને
હવે જાય રકબી રાજા લઈ જતો હાલે ચા કરી જા પાછો.
હા હા, ચા ઠરી જા દીના.
ભાઈ, આ સંડાસ Bathroom પાડવાના છે, અત્યારે મજૂર આવી ગયા છે.
એને ફોટા ન લેવાનો હોય કઈ,
હે.
પૈસા થોડા લેવાનો હોય.
ગેરું છે તો કોઈ છે.
હોય છે મને ગેરું ન હોય, હો રહેતી અહીંયા.
તો આજે બપોરના બ્લોગ શરૂ કરું છું, કારણ કે સવારમાં મહેમાન આવી ગયા હતા અને ટોયલેટ બાથરૂમનું જે મજૂરો આવ્યા હતા એટલે થોડુંક કામ હતું, એટલે આજ થોડુંક મોડું થઈ ગયું છે. તો ભાઈ અત્યારે વાંચે છે પેપર. શું છે ભાઈ આજના ન્યૂઝમાં?
આજના ન્યૂઝમાં તો વાંચી લીધા, હવે પૂરતી વાંચી.
પેપરમાં શું છે આજમાં?
પેપરમાં તો ચૂંટણી ને વિવાદો નું બધું આવે છે.
કોનો વિવાદ હાલે? રૂપાલાનો?
હા, રૂપાલા સાહેબનો વિવાદ હાલે છે.
બપોરનો એક વાગી ગયો છે અને અમે જમી લીધું છે, કારણ કે આજ કામ કર્યું ને થોડુંક એટલે થાકી ગયા હતા. અને મમ્મી અત્યારે હજી જમે છે.
મેં જમી લીધું.
જમી લીધું?
જમી લીધા. કેટલા વાગ્યા? ઘડિયાળ સામે છે તો દેખાતી નથી.
ઘડિયાળ છે ને અહીંયા ફેરવી નાખી છે. પેલા ઘડિયાળ સામે હતી, પણ ત્યાં ઓલું બધું પાડ્યું ને એટલે અત્યારે ઘડિયાળ અહીંયા ફેરવી નાખી છે.
કેટલા વાગ્યા?
એક પંદર, હવા થયો હવા.
હવા.
ફાઇનલી આ બેલું મુકાઈ ગયું છે અહીંયા, સામેથી લેવામાં આવ્યું, અહીંયા મૂકી દીધું. અને હવે આ જે છે ને આ રસ્તામાં છે, એટલે હવે આને આમ મૂકવું જોઈએ, આમ દેખાય ને ત્યાં ક્યાંક રાખી દઉં. આ બે બેલા અહીં રાખી દીધા, કારણ કે ડોલ કે એવું કંઈક મૂકવું હોય ને તો સારું રહે. મમ્મી ઈંટું કાઢે છે. મમ્મી
ઈંટું કાઢીને ગયો પણ આમાં રહી ગયું છે ઈંટું.
વાગી ગયા છે પોણા છ અને આજ ભાઈ કામ કર્યું છે, કાંઈ ભૂકા કાઢી નાખ્યા એમ કામ બહુ વધારે કર્યું છે અને વ્લોગ થોડોક ઓછો બનાવ્યો છે. પથ્થરના ભાઈ ત્રણ બેલા હતા, ઉપાડી ઉપાડીને હાથ દુખવા માંડ્યા છે, કારણ કે એટલા બધા ભારે હતા ને પથ્થર સિમેન્ટ એની કરતાં સારું, પણ પથ્થરના બેલા હોય ને એ થોડોક વજન વધારે હોય. અહીંયા મમ્મી પપ્પા હરખું કરે છે હમું હમું. કેમ મમ્મી?
હવે ઓલા મજૂર તો વયા ગયા,
હવે તું અબ તુમ્હારે હવાલે વતન સાથીઓ, આપણે કરવાનું છે જે કરીએ.
પણ હવે હજી આ પાડવાનું બાકી રાખ્યું, એનું શું કરવું?
હજી એક જો આ પાડવાનો ડુંગરો બાકી રહી ગયો છે. આની ઉપર ટાંકી હતી, એને અહીંથી લઈ અને સામે મૂકી, સિમેન્ટની ટાંકી હતી, કુંડી કાઢવાની છે.
કુંડી કાઢવાની છે, નળનું કનેક્શન છે અહીંયા,
પછી હજી અહીંયા પપ્પા હરખું કરે છે, ત્યાં હજી અહીંયા સુધી છે આ બધું પાયા ને બધું ઈટું ને બધું અહીંયા સુધી છે, એટલે એ હજી કરવું પડશે.
આમાં ઈંટું છે.
આવું છે ભાઈ, મજૂરને અત્યારે હરખાય છે, કારણ કે એને જેમ કે એમ આપણે કરવું પડે અને બાકીનું કામ આપણે કરી નાખવાનું, બીજું તો શું કરવાનું, કારણ કે મળે નહીં મજૂર બીજા, અને થોડું થોડું કામ હોય એટલે કોઈ આવે નહીં, એટલે પછી આપણે જ કરવાનું રહે. આ સિમેન્ટનું બેલું છે ને પહેલાં અહીંયા હતું, અહીંયાથી ઉપાડીને અને પછી અહીંયા મૂક્યું, ત્યાંથી મૂક પાછું ઉપાડીને પાછું અહીંયા મૂક્યું, પાછું સામે મૂકવાનું છે, એટલે પાછો ટૂંકમાં એકડો ઘૂંટવાનો છે. અને આ બે બેલા છે એ પથ્થરના છે, એ હું સામેથી લઈ આવ્યો, જો સામેથી લઈ આવ્યો, પપ્પા ઊભા ને ત્યાંથી, અને પાછા અહીંયા બે રાખી દીધા છે. અહીંયા થોડુંક બુરવાનું હતું એ બુરી દીધું છે. ટૂંકમાં આવું છે બધું કામ. આખો દિવસ આજ વધારે રહ્યું છે. સવારના લગભગ સાડા આઠ વાગ્યાના ઉઠ્યા હતા, તયું આમનામ છે, અને અત્યારે છ થયા, સાડા છ જેવું થવા આવ્યું છે, પણ કામ ખૂટતું નથી અને હજી કામ રહે એક બે દિવસ. ઈટું બધી અહીંયા ખડકી દીધી છે સંડાસ બાથરૂમમાંથી સામેથી લઈને, અને હજી અહીંયા ઉનાળાનું જનાવર કંઈક પડ્યું રહ્યું એટલે હજી આ હરખું કરવું પડશે. પપ્પા જો અત્યારે કામ જ કરે છે. આમાંથી બે કેરીઓ પડી ગઈ, પહેલાં એક પડી અને આ પાછી એક પડી ગઈ.
હવે છે નહીં પછી કેરીઓ ત્રણ ચાર કેરી પડી ગઈ, ખરી ગઈ ખરી ગઈ.
એક તો પાંચ કેરીઓ છે, એમાંથી બે પડી ગઈ. કેમ કરતા ખરી મમ્મી?
કોને ખબર, અહીં પડી હતી એટલે. આ યુગભાઈનું પોપૈયું પાકી ગયું, એક મોટું પાક્યું છે, મોટું પાક્યું આ યુગનું નાનું, એ કાયમ કહેતો કે આ લઈ ગયો.
નાનું એવું પપૈયું છે ભાઈ યુગભાઈનું, એના માપનું.
જો કેવું
તો ભાઈ યુગરાજભાઈ, તમે અમારો વિડીયો જોતા હો તો આવી જઈજો હવે ઘરે, કારણ કે તમારી વાટ જોવે છે બા અને બાપુ ને બધાય.
લાઈ સુધારી છે, કાંઈ ને નરવી છે, એમાં તો કાંઈ નથી અને એનું મેળો મેળ ખરી છે.
સિઝનની પહેલી કેરી છે આપણા આંબાની.
પેલી કેરી પણ ખેરી કોને તો કયો,
ખેરી કોણે અમને નથી ખબર, અમે ત્યાં પડી હતી તમે લઈ આવ્યા.
આમાં કઈ રોગ નથી નકરે એમ છે કરીને.
હાલો, મુહૂર્ત કરી દે.
આ ફળ કેવું છે જો,
સાખી સીબડા જેવી છે કે ખાટી?
આ કેસર છે,
પ્યોર કેસર.
ખાટી.
ખાટી નથી હોય એટલે મોળી છે આવ,
સ્વાદમાં મીઠી છે હો.
મીઠી જ હોય ને, કેસર છે. આ ભાઈએ લેવરાવ્યો તો મને આંબો સાડા ત્રણસો રૂપિયાનું અમે લીધી હતી કલમ.
આ જુનાગઢની કેસર કેરી છે.
આ કેસર છે.
યોગ ખાતો તો એ જ ને.
યોગ નાનો હતો ને ખાતો હતો, આપણે શોર્ટમાં મૂક્યું છે.
સ્વાદવાળી શું જ્યોતિભાઈ, ખાવી છે?
તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં બસ અહીંયા સુધી જ છે. લાઇક કરીને શેર કરી દો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.